નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો 24 તારીખ, પહેલો મહિનો 2024ને મિત્રો આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો 1000 ગુણીની આવક છે મિત્રો. ગઈકાલે 900 ગુણીની આવક હતી, આજે 100 ગુણીની આવક સારી જોવા મળી રહી છે મિત્રો. અને મિત્રો હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, હરાજીનું કામકાજ ચાલુ હોય તો હરાજીમાં જે જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. આ મિત્રો મારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. તો મિત્રો કાલે આપણે વિડીયોમાં જે 215 સબસ્ક્રાઈબર આવ્યા હતા મિત્રો, એ ખેડૂતભાઈ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી હતી અને દિલથી ધન્યવાદ આપું છું મિત્રો. અને આવું નવું અમને સપોર્ટ કરતા રહ્યો મિત્રો. તો આમનો અમે આવા નવા વિડીયો જોશ અને જુસ્સાથી બનાવતા રહીએ મિત્રો, અને શેર કરતા રહ્યો તો અન્ય ખેડૂત લગીને આપણો વિડીયો પહોંચતો રહ્યો મિત્રો. તો ચાલો રૂબરૂ જઈને જાણીશું કેવા રહીએ છે આજના બજારમાં. આ મિત્રો વિડીયોના એન્ડમાં આપણે તેજી મંદીની વાત જાણશી, આજે કેટલી તેજી મંદી રહેલી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
4100. હલો ભાઈ, હું છે 41માં? 4100, 40, 41, 40, 50, 60, અરે 41, 41, 51માં આશા કરે 41, 51.
4151નો ભાવ થયો છે. 4151નો ભાવ થયો. તમે જોયો આ માલ 4151 રૂપિયામાં વેચાણું છે આ માલ.
41, 51, 3800માં, 3800.
3800 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોયો મીડિયમ જીરું છે મિત્રો, 3800 રૂપિયાનો ભાવ થયો છે.
4000, 425, 50, હાલ ભાઈ, 450, 75, 4100, 10, 20, હાલ 41, 20, 41, 20, 30, 40, 40, 41, 31માં, 50, 60, 60, 41, 60, 70, 41, 70 થયા. 41, 71માં ભાઈ આશા.
4171 રૂપિયાનો ભાવ થયો છે. 4171 રૂપિયાનો ભાવ થયો. તમે 4171 રૂપિયાનો ભાવ છે આનો.
41, 31માં 20.
41 31, 4131, 4131 રૂપિયાનો ભાવ છે. 4131 રૂપિયાનો ભાવ છે. તમે જોજો આ માલ 4131 રૂપિયાનો ભાવ.
39, 50 થયા ભાઈ.
41, 50 ભાઈ. ભાઈ ઉમર કિશન, 41, 50, 60, 41, 60, 70, 80, 90, 42, 11 ભાઈ. હા, 42, 11, 42, 11માં.
4211 રૂપિયાનો ભાવ થયો છે. 4211 રૂપિયાના ભાવ થયેલા છે મિત્રો આના. મિત્રો, આજની બજારની વાત કરીએ તો મિત્રો, આજે થોડુંક બજાર ઢીલું જોવા મળી રહ્યું છે. 30થી 40 રૂપિયા બજાર ઢીલું આજે ખુલી રહ્યું છે. અત્યારે હાલ 30થી 40 રૂપિયા બજાર ઢીલું ખુલી રહ્યું છે કાલ કરતાં. તો આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.